ભરૂચ તાલુકાના ઝાડેશ્વરમાં છેલ્લા પચીસ વર્ષથી પૂજ્યશ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર અલખગીરી મહારાજના માર્ગદર્શન હેઠળ માં નર્મદાજીની મહાઆરતી સવારે છ વાગે અને સાંજે સાત વાગે કરવામાં આવે છે. છેલ્લા સત્યાવીસ વર્ષથી માં નર્મદાજીની ભવ્ય નર્મદા જયંતિ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં ભાગવત સપ્તાહ, ભવ્ય દીપોત્સવ, મહાપ્રસાદી, આતશબાજીમાં નર્મદાજીને દૂધનો અભિષેક અને એક હજાર નંગમાં નર્મદાજીને ચુંદડી અર્પણ સહિતના વિવિધ કાર્યક્રમો યોજાય છે. ભરૂચ તાલુકાના ઝાડેશ્વર ગામે આવેલ નર્મદા નદીના કિનારે શ્રી વિશ્વ ગાયત્રી મંદિર અલખધામ ખાતે શ્રાવણ માસમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. સાથે જ આ મંદિરે દરરોજ આરતી થાય છે. સવાર સાંજમાં નર્મદાજીની મહાઆરતી, જેમાં સવારે છ વાગે અને સાંજે સાત વાગે આરતી થાય છે. માં નર્મદાજીની મહાઆરતીની શ્રાવણ માસ દરમિયાન આ મંદિર પરિસરમાં વિશેષ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે શ્રાવણ સુદ બીજથી લઈ શ્રાવણ સુદ પૂનમ સુધી આમ પંદર દિવસ હિંડોળા ઉત્સવનું પણ આયોજન મંદિર પરિસર દ્વારા કરવામાં આવતું હોય છે તથા જન્માષ્ટમીના પર્વ પર પણ વિશિષ્ટપણે ઉજવણી કરવામાં આવતી હોય છે. આ ઉપરાંત આ મંદિરે દર અમાસે મહાપ્રસાદીનું પણ મંદિર દ્વારા આયોજન કરવામાં આવતું હોય છે. સાથે જ દર રવિવારે પણ મંદિર આવતા માઈ ભક્તોને કઢી ખીચડીની પ્રસાદી છેલ્લા કેટલાક વર્ષોથી આપવામાં આવે છે. ત્યારે આ મંદિર પરિસરમાં આ વખતો વખત ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે હાલ ચાલી રહેલા શ્રાવણ માસમાં અહીં મા નર્મદાજીની મહાઆરતી રોજ સવાર સાંજ થાય છે.
નમામિ દેવી નર્મદે તદીય પાદ પંકજમ, નમામિ દેવી નર્મદે, નમામિ દેવી નર્મદે. વિશ્વમાતા વિશ્વ ગાયત્રી અલખધામ ઝાડેશ્વર ભરૂચ મંદિરમાં આજે પચીસ વર્ષે મા નર્મદાની મહાઆરતી થાય છે. સવારે સાડા પાંચથી છમાં અને સાંજે સાતથી સાડા સાતમાં મહાઆરતી નર્મદાની થાય છે. અને શ્રાવણ મહિનામાં શ્રાવણ બીજથી પૂનમ લગીને ઠાકોરજીના મહાન હિંડોળા શરૂ થાય છે. તો શ્રાવણ મહિનામાં વિવિધ કાર્યક્રમો થાય છે, તો દરેક ભરૂચની જનતાને આમંત્રણ છે એમાં લાભ લેવાની.